SIR એટલે કે સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન. આ પ્રક્રિયા ચૂંટણી પંચે શરૂ કરી હતી સૌથી પહેલા બિહારમાં, જ્યાં આવતે મહિને વિધાનસભાની ચૂંટણીઓ થવા જઈ રહી છે. પરંતુ એનો જબરદસ્ત વિરોધ થયો અને એનો વિવાદ પણ ઊભો થયો, ખાસ કરીને કોંગ્રેસ અને એના સાથીઓ દ્વારા. ધીમે ધીમે કોંગ્રેસ એમાં એકલી પડી ગઈ ને અત્યારે બિહારની ચૂંટણી તમે જુઓ, એનો પ્રચાર જુઓ તો SIR ક્યાંય નથી. પણ SIRમાં એવું છે શું કે કોંગ્રેસ આટલો મોટો વિવાદ ઊભો કર્યો? તો આ SIR વિશે આપણે નાનામાં નાની અને મહત્વની દરેક માહિતી આપણે અહીંયાથી લઈશું. હવે અત્યારે આપણને એવું લાગે છે કે આ SIR કોઈ નવી વસ્તુ છે, પણ એવું નથી. આ SIR અત્યાર સુધી 8 વખત થઈ ચૂક્યું છે અને છેલ્લે 2004માં કરવામાં આવ્યું હતું. ત્યારબાદ એટલે તમે જુઓ લગભગ 21 વર્ષ સુધી આ SIRની પ્રક્રિયા હાથ ધરવામાં આવી નથી. આ ઉપરાંત લગભગ એકાદ વર્ષમાં ભારતનું જે વસ્તી ગણતરી છે એ પણ થવાની છે. તો આ બધાને ધ્યાનમાં લઈએ તો SIR ખૂબ મહત્વનું બની જાય છે. થોડા દિવસો પહેલા મુખ્ય ઇલેક્શન કમિશનર અને એના સાથી કમિશનરોએ એક પ્રેસ કોન્ફરન્સમાં જાહેર કર્યું હતું કે બિહારમાં SIRનું કામ પૂર્ણ થઈ ગયું છે અને હવે બિહારમાં ચૂંટણી થશે. પણ તેની સાથે સાથે 12 એટલે કે 11 રાજ્યો અને કેન્દ્ર શાસિત પ્રદેશો 12 ટોટલ, ત્યાં પણ આ SIRની પ્રક્રિયા હવે આવતીકાલથી એટલે કે આપણે ત્યાં ગઈકાલથી શરૂ થઈ ચૂકી છે, લગભગ 28મી તારીખ. તો આ રાજ્યો કયા હતા, કયા છે, એના નામ આપણે જાણી લઈએ. અંદામાન અને નિકોબાર, છત્તીસગઢ, ગોવા, ગુજરાત, કેરળા, લક્ષદ્વીપ, મધ્યપ્રદેશ, પુડુચેરી, રાજસ્થાન, તમિલનાડુ, ઉત્તર પ્રદેશ અને વેસ્ટ બેંગાલ. પશ્ચિમ બંગાળમાં બિહારની જેમ જ એનો જબરદસ્ત વિરોધ થઈ રહ્યો છે અને કદાચ તમિલનાડુમાં પણ થશે. હવે ત્યાં શું થશે એ તો આપણે આવનારા સમયમાં જાણીશું. હવે જાણીએ કે આ SIR actually છે શું. તો SIR એ એવી વસ્તુ છે કે મેં જેમ આગળ કીધું પ્રમાણે 2004 પછી આની કોઈ પ્રક્રિયા થઈ નથી. આમાં સમગ્ર મતદાર યાદી જે 28મીની વહેલી સવારે એટલે કે 27મી સુધીમાં આજે પણ 12 રાજ્યો અને કેન્દ્ર શાસિત પ્રદેશના નામ આપ્યા, ત્યાં જેટલા પણ મતદાર યાદી એ દિવસ સુધી હતી એને ફ્રીઝ કરી દેવામાં આવે છે. એટલે એમાં કોઈ વધારો ઘટાડો કશું જ થતું નથી. હવે શું થશે એ જોઈએ તો સમગ્ર મતદાર યાદીને ફ્રીઝ કરીને ખરાઈની પ્રક્રિયા શરૂ થશે.
એને કારણે ખરાઈમાં શું થશે ખાસ કે ડુપ્લિકેટ બીજે ક્યાંક જતા રહેલા, એટલે કોઈ વ્યક્તિના ડુપ્લિકેટ નામ હોય કે અમદાવાદમાં પણ હોય, રાજકોટમાં પણ હોય, જામનગરમાં પણ હોય, સુરતમાં પણ હોય, તો એમાંથી એક જ નામ રહેશે. અન્યત્ર જતા રહેલા એટલે અમદાવાદ છોડીને ક્યાંક રાજસ્થાન કે ઉત્તર પ્રદેશ જતા રહ્યા હોય તો એ નામ અમદાવાદનું કમી થઈને જ્યાં રહેતા હશે ત્યાંનું નામ આવશે. ત્યારબાદ મૃત્યુ પામેલા, એટલે ઘણા લોકો આપણને પોતાને આળસ આવતી હોય છે કે આપણા સગામાં કોઈ મૃત્યુ પામી જાય તો આપણે બેંકનું તો કામ તરત કરી લેતા હોઈએ છીએ, LICનું કામ કરી લેતા હોઈએ છીએ, પણ આપણે એનું નામ મતદાર યાદીમાંથી કમી નથી કરાવતું, તો એ કામ પણ આ પ્રક્રિયામાં હાથ ધરાવશે. આને કારણે જે ઘૂસણખોરો છે, જે ગેરકાયદેસર ભારતમાંથી ઘૂસી આવ્યા છે, ખાસ કરીને રોહિંગ્યાઓ, એને દૂર કરવામાં મદદ મળશે. આ કાર્ય કેવી રીતના થશે? તો બૂથ લેવલ ઓફિસર એટલે કે બીએલઓ ઘેર ઘેર જઈને મતદારનું વેરિફિકેશન કરશે અને આવું 3 વખત થશે. બીએલઓ મતદારોની ખરાઈ કરશે અને ત્યારબાદ જે સાચા નામો હોય એને યથાવત રાખશે અને ડુપ્લિકેટ અને જે લોકો હાજર નથી રહ્યા મતદારો એ સમયે એમના નામે ડિલીટ કરશે. દૂર કરેલા નામ અંગે કોઈને વાંધો હોય તો ઇલેક્શન કમિશન સમક્ષ અપીલ થશે. આ બધું ફેબ્રુઆરી સુધીમાં થશે અને ત્યારબાદ એના યોગ્ય તમારી દસ્તાવેજ આપ્યા બાદ એ તમારું નામ યાદીમાં પરત આવી શકે છે. હવે આમાં જે ડોક્યુમેન્ટ્સ જોઈશે એ કયા જોઈશે એ જાણી લઈએ. તો અને આ દરેક ઉંમર માટે જુદું જુદું છે, એટલે બધાએ આપવાની જરૂર નથી. તમારું નામ જો ઓલરેડી મતદાર યાદીમાં છે અને તમે હાજર છો તો તમારે કશું જ આપવાની જરૂર નથી. પણ જો તમારું નામ નથી અથવા તો ડુપ્લિકેટ દેખાય છે તો તમારે આ આપવાની જરૂર રહેશે કે હું ખરેખર અહીંયા રહું છું, અહીંયા નહીં. તો એ શું જોઈશે એ જોઈએ. તો કેન્દ્ર, રાજ્ય સરકાર, પીએસયુના જે નિયમિત કર્મચારી પેન્શનરને જે કોઈ પેન્શન ચુકવણી ઓર્ડર એટલે કે પીઓ કહેવામાં આવે છે એ હોવો જોઈએ. 1/7/87 પહેલા ભારતમાં સરકાર, સ્થાનિક સત્તામંડળ, બેંક, પોસ્ટ ઓફિસ, LIC અને જાહેર ક્ષેત્રના ઉપક્રમ દ્વારા જાહેર કરેલ કોઈ પણ ઓળખપત્ર, પ્રમાણપત્ર કે દસ્તાવેજ. ત્યારબાદ સક્ષમ સત્તામંડળ દ્વારા જારી કરવામાં આવેલું પ્રમાણપત્ર, જન્મ પ્રમાણપત્ર, પાસપોર્ટ, માન્યતા પ્રાપ્ત બોર્ડ અથવા યુનિવર્સિટી દ્વારા જારી કરેલ મેટ્રિક શૈક્ષણિક પ્રમાણપત્ર, સક્ષમ રાજ્ય સત્તામંડળ દ્વારા જારી કરવામાં આવેલ રહેઠાણનું પ્રમાણપત્ર કે તમે અહીંયા રહો છો, વન અધિકાર પ્રમાણપત્ર ખાસ કરીને આદિજાતિના લોકો માટે, સક્ષમ અધિકારી દ્વારા જાહેર કરવામાં આવેલ ઓબીસી, એસટી, એસસી અથવા જાતિનું પ્રમાણપત્ર.
રાષ્ટ્રીય નાગરિક રજિસ્ટર જ્યાં પણ એ આવી ગયું હોય ત્યાં, ભારતમાં બધે નથી આવ્યું હજી. રાજ્ય સ્થાનિક અધિકારીઓ દ્વારા તૈયાર કરવામાં આવેલ કુટુંબ રજિસ્ટર, સરકાર દ્વારા જારી કરવામાં આવેલ કોઈ પણ જમીન મકાન ફાળવણી પ્રમાણપત્ર. આધાર કાર્ડમાં એક શરત મૂકવામાં આવી છે કે કમિશનનો જે પરિપત્ર છે 23/2025-ERS volume જે 11 તારીખ 9/9/25 પ્રમાણે આવ્યો છે, એને વૈકલ્પિક તરીકે જો આ બધું ના હોય તો વિચારણા હેઠળ લેવામાં આવશે. તો આ રીતના આખી પ્રક્રિયા થશે. મેં કીધું એ પ્રમાણે 3 વખત તમારે ત્યાં આ રીતના વેરિફિકેશન કદાચ આવી શકે છે. આમાં જે બીએલઓ છે એ તો કમિશન દ્વારા નિયુક્ત થશે, એની સાથે સાથે રાજકીય પક્ષોના જે કાર્યકર્તાઓ છે એ પણ આવશે, એ પણ ખરાઈ કરશે અને આ રીતના તમારે એમને આ ડોક્યુમેન્ટ્સ દેખાડવામાં આવશે કે હું આ વ્યક્તિ છું અને મારું નામ મતદાર યાદીમાં છે. તો આ પ્રમાણે આખી SIRની પ્રક્રિયા થાય છે, જેનો મુખ્ય હેતુ એટલો જ છે કે ખોટા નામો, ડુપ્લિકેટ નામો, બીજે જતા રહેલા હોય એ નામો, મૃત્યુ પામેલા વ્યક્તિઓના નામો અથવા તો છેવટે ઘૂસણખોરો, ગેરકાયદે ભારતમાં રહેતા લોકોના નામ મતદાર યાદીમાંથી દૂર કરવાનું છે. એટલે આ આખી પ્રક્રિયા દરમિયાન કોઈએ કશી ગભરાવાની જરૂર નથી. ચૂંટણી પંચ પાસે તમે અપીલ કરી શકો છો. જો તમારું નામ તમને લાગે કે ખોટી રીતના દૂર કરવામાં આવ્યું છે તો અપીલ થઈ શકે છે અને એનો તાત્કાલિક નિર્ણય પણ આવે છે. તો આ બાબતે એટલે કે SIR બાબતે કોઈ પણ પ્રકારના દુષ્પ્રચારમાં આવી જવું નહીં અને કોઈ પણ તકલીફ હોય તો ઇલેક્શન કમિશનનો સીધો સંપર્ક સાધો. આશા છે Gujarat One ઉપરથી SIR બાબતે આપવામાં આવેલી આ સમગ્ર માહિતી તમને પસંદ આવી હશે અને તમારા જે કોઈ પણ પ્રશ્નો હશે આ બાબતે એ દૂર થયા હશે. કમેન્ટ જરૂર કરજો. Gujarat One સાથે જોડાયેલા રહેજો. ફરીથી મળીએ, ત્યાં સુધી જય જય ગરવી ગુજરાત.